તો તમે કઈ કરી કેમ ન શકો?
બતાવો બેન, પછી સાંભળે તમને. અહીંયા પોલીસ સ્ટેશન છે આ.
બતાવો નહીં, હું મરી જ જવાની છો. મારા છોકરાને મારી નાખીશ ને હું મરી જઈશ. તમે લઈ કેમ લ્યો તો તો ફરિયાદ કેમ નથી લેતા?
અમાર અમાર મારે મરી જાવ બાપા, અમાર નથી જીવવું. કોઈ કાંઈ પોલીસ કરતા નથી, શું કરવું?
તો ફરિયાદ કેમ નથી લેતા? કોઈ કઈ લેતા કેમ નથી?
હું તો મૂકી દીધું કે
તો પછી મરી ન જાય તો સાહેબ શું કરી? એમને મારા ઘરવાળા વાંહે સારી લઈને મારવા ધોડો, બરોબર? તો મારા ઘરવાળાને મારવા જાય તો મારી નાખો તો મારા તો જૈણા રજરજ ને આ બે બે દીકરા છે, હું નાની બાળ છું. તો તમે પોલીસ થાણું કઈ કરી ન શકો તો જીવીને શું કામ હે? અમે મરી જઈ, ઈ મારી જ નાખવાનો છે.
એક તો ખૂન કરેલો હે ઓલા નાનકાના નાના નાના રજરાવ્યા સાહેબ, એક તો નાના નાના રજરાવ્યા ને અત્યારે હાજર થયો.
એક તો ખૂન કરી નાખ્યો, આવડા આવડા રજરાવ્યા હે સાહેબ ઈને. ઈ હારો માણસ નથી. તો તમે ગરીબ માણસને સાથ દો એમ કહીશી તમને.
તમે હાજર કરીને જામીન દઈ દો એટલે હતો નહીં ના ઈ પાછો.
ગરીબ માણસ છીએ અમે.
અમારે રહેવું કે વયું જાવ, મરી જાવ.
અમારે રહેવું કે મારી હાઉ રાંડી રાંડે, અમારું પૂરું કોણ કરે?
મારા છોકરા હે બે, હું રાંડી રાંડ સૌ, મારે મરી જાવ હારે, અમને મારી નાખો તમે.
એ કરતા અમે મરી જઈ, પેટ્રોલ છાંટી છાંટીને મરી જાવું.
એને બંદોબસ્ત સાહેબ કરો, નકર આને હે ને અમે
બેન, શાંતિ, પેલા શાંતિથી તમે કહો.
શું પણ એમ તો કહો છે.
આ આવલો આ આવલો
તમે એમની જે રાયડું
આવલો
રહ્યો નહીં, બધો પરખિયાત તો છે ખૂની માણા.
શું થયું તમને પાછું એમ જોઈએ?
માર ઘરવાળા વાંહે સારી લઈને મકસુદભાઈ નહોતો ધોયડો, નથી ખબર આ ચાર પાંચ દી પહેલા.
કા બધાને નથી ખબર? ફરિયાદ લીધી નથી તમે?
તમે શાંતિથી બેન, પેલા જે પ્રશ્ન છે એનો શાંતિથી કહો.
હે
એમ રાડું નાખવા માંડો બધા તો એનું કઈ ખબર ના પડે કે શું છે એ, બરાબર?
હા હા, પણ હા એ જ કહીશી. પણ સાહેબ અમને અમને હવે એમ થાય કે હવે રીવું તમારે નથી જીવવું,
તમે કે રજૂઆત લઈને આવ્યા હોય તો શું રજૂઆત છે?
જો
હા
અમારે જીવવું શું કામ છે સાહેબ?
મારે ઘરવાળા વાંહે સારી લઈને મારવા ધોયડો તો મારી નાખે, બરોબર?
સરી લઈ લઈને મારવા ધોડે હે, બરાબર?
તો એની જવાબદારી કોણ લઈશે?
ઈ આવલો અત્યારે હાજર થયો હે, હે હવે આ જામીન મારે છોડી દેશે, બરાબર? એટલે હતો નહીં ના પોઝિશન અમારી.
તો હતો ઈ નહીં, ઈ તો હતો ઈ નહીં.
અમને કંદડે હે, અમારે શું કરવું? અમારા છોકરાને મારી નાખશે તો અમારે શું કરવા?
અગાઉની તો ફરિયાદ લીધેલી છે ને ઓલા ભાઈ?
નથી લીધી એને મળવું છે અમારે.
કાંઈ નથી, ખોટું નથી કહેતા, કેમેરા ખોલાવી જોવો. હું નાની બાળ તો જો મારે એક આ દીકરો ને એક આ બે દીકરા છે. એક વાર માથામાં ધોકો મારી ગયો તો આઠ ઢાકા આવ્યા હતા, મોટી માણીએ પોગાડ્યો તો.
હા લે લઈ આવું, ઈ લુગડા દેખાડું, લુગડા લઈ આવું.
આ નાલાયક ગુનેગાર માણસ છે, ગરીબ માણસને સાથ દો પોલીસ તમે.
લુગડા લાવતા ભૂલી ગઈ. મારા મારા છોકરાને લોહી લોહાણ એક બેડું લોહી કાઢી નાખ્યું તું.
પૈસા દે એટલે પૂરું, પૈસા દે એટલે પૂરું.
એટલે ઈ લુગડા લઈ આવવા, લાઈ હું લુગડા લેતી આવું, લાઈ લાઈ હું વડવી બેન ને દેખાડું સાહેબ ને,
હા, બે બેનને વાત
અત્યારે રૂપિયા વાળા
બરાબર?
કરી એ રીતે વાત
વાત નહીં, હું
મારી મેડમ ને મળવું
શાંતિથી.
દેખાડું.
છે.
મારા ભાઈના ફોટા છે અને ઈ દાખલ કર્યો તો ને એ છે, પણ એ અત્યારે મારે ગોતવું પડશે.
મારી વાત સાંભળો બેન. હા, હમ
પણ એના લુગડા મારી પાસે હાજર છે.
અત્યારે ગરીબ માણસનું કોઈ નથી, હારા વાળાને બતાવીશું તમે.
આજથી પંદર વર્ષ પહેલા, મારી વાત સાંભળો, આજથી આજથી પંદર વર્ષ પહેલા મારા છોકરાને
સાહેબને વાત કરી અને તમે લઈ આવજો, બરાબર? હા, બસ એ રીતે શાંતિથી વાત કરો બેન.
મેડમ ને મને મળાવો.
મારી હા
મારી વાત સાંભળો, શાંતિથી વાત કરો. જે રજૂઆત એમ કરે, રાયડું નાખવાથી તમને કશું એ
હા,
વી વી જણા પાંચ પાંચ બોરેલા રહીને આવે, પાદરમાં દારૂ પીવે, ગાયરું દે, આને મારી નાખો છે, બકસુદ ને મારી નાખો છે, હળબુ ને મારી નાખો છે, ધમકીઓ બધાયને. રાત પડે તો ઘરે ઘરે બાયું ઘરે હોય અને ધોકા પસાડે. તમારા ભાઈડાને કહી દેજો આટલી ખંડણીઓ દઈ દે, પાંચ પાંચ લાખ દઈ દે. અમે ગરીબ માણસ, અમે એને ક્યાંથી દઈએ? આ ગુંડાને કેમ હાજર કરીને છોડી મૂકે છે એની પોલીસ? આનો બંદોબસ્ત કેમ નથી કરતા?
રાતના હુવા નથી દેતા.
ચોટીલાની પોલીસ.
આને પાસામાં નાખો, આ હક લેવા નથી દેતો આખી ઘાંચી વાળને. મારા છોકરા વાંહે સરી લઈને વાંહે થયો, મોટરસાયકલ ભાંગી નાખ્યું તો આની પોલીસે ફરિયાદ ન લીધી અને એને ને એને હાજર કરીને અને છોડી મૂક્યો. તો અત્યારે ગરીબનું કોઈ નથી, પોલીસે તે.